સફર વ્લોગમાં તમારું સ્વાગત છે અને અમે આવી ગયા છે મુંબઈ. કેમ કે આજે મુંબઈની સફર છે, બતાવું તમને જો. હા, આજે અમારે છે મુંબઈની સફર, મુંબઈની બિલ્ડિંગો જો. અમારે છે ભણો, શું કહેવું? ચાલ થાક ગયા બરાબર બરાબર. બસ આખી રાત બસમાં ઊંઘે ઊંઘે એવો થાક લાગ્યો, થાક લાગ્યો છે ને, બે જણા હાજર થઈ ગયા. જો
ઋષભ.
ભણો છે,
સોમવારના દાડા સવારમાં વહેલા
તાર ભણો છે.
3 વાગે ઊભા છે.
તો મિત્રો જો આ ટ્રેન જાય મુંબઈની
ગાડી લઈને નાઠા ને તો હોજે 7 વાગે.
છે ને, મુંબઈની ટ્રેન છે. આ છે મિત્રો મુંબઈ. આજે આપણે જો બીજી ટ્રેન જાય, જો આખી ટ્રેન જાય મુંબઈની. જો બતાવો તમે, જુઓ મિત્રો મુંબઈની ટ્રેન જુઓ. એ છે મિત્રો મુંબઈની ટ્રેન. જો મિત્રો મુંબઈમાં ખરેખરમાં એટલો કંટાળો આવે ને, મુંબઈમાં તો બહુ કંટાળો આવે, પણ શું કરે યાર, આ તો આવવું પડે મુંબઈમાં. થોડું કામ હતું એટલે ભાઈને, ભાઈ એકલા જ મને લીધા ક્યાં જતા જ નહીં, ગમે ત્યાં હું એમને જોઉં. પણ બે જણા મુંબઈ આવ્યા છે. હમણાં 3 વાગ્યા રિટર્ન થઈ જવાનું છે. ખાલી 4-5 કલાક માટે જ આવે. કામ હું 1 વાગે પતી ગયા અમારું. 3 વાગ્યાની ટિકિટ બી કરી દીધી, રિટર્ન જતું રહ્યું. તો મિત્રો જુઓ આ મુંબઈ બતાવો તો મુંબઈ મિત્રો, આ મુંબઈ છે. બ્રિજ એ મુંબઈ. તો મિત્રો આ છે ટાઈમ ઓફ ઇન્ડિયા એરિયા છે. અરે આ એરિયા છે ટાઈમ ઓફ ઇન્ડિયા. જો આ બસ મુંબઈ, આ મુંબઈ છે બધું. જય કિસાન. જો મુનભાઈ બી આ થોડા કામથી. જો બધું આખું મુંબઈ. આ મુંબઈના રસ્તા, લોકો કદાચ કોઈ આવ્યું હોય કોઈ ના આવ્યું હોય તો બતાવીએ આપણે. જો તો મિત્રો, મળીએ થોડી વાર પછી. હવે અમે બે જણા રિટર્ન થયા છીએ અને બતાવો મોટી મોટી બિલ્ડિંગો જુઓ.
જય જય માતાજી, જય માતાજી.
હા ભાઈ, પેલા જય માતાજી કે. હા, આ માણસ નહીં ઊંઘતો, નહીં ઊંઘવા જતો,
હું તો એને ગુજવા દેતો નહીં.
એટલા દોડાય દોડાય કરે. આજે મુંબઈ આવે, પાછા અમદાવાદ લઈ જવા.
પણ આ બિલ્ડિંગ કેટલી મોટી છે, 44 માળની.
તો મિત્રો, મસ્ત બિલ્ડિંગ બતાવો તમે જુઓ. આ મિત્રો બિલ્ડિંગ છે ને 44 માળની બિલ્ડિંગ કે જુઓ.
હા,
આ મુંબઈની 44 માળની બિલ્ડિંગ જુઓ. તો મિત્રો, મળીએ આગળ. બે ભાઈ પેલા
વળતા સાંજે 4 વાગ્યાની અમારી ટિકિટ છે.
4 વાગે અમારી ગાડી છે, પાછા અમે અમદાવાદ આવશું. જો આ મુંબઈની ગાડીઓ.
હા, અમદાવાદ સવારમાં 4 વાગ્યાના આવી જશું.
હા, પાછા બે જાઉં. તો આજે તો બે જણા ખરેખર બહુ થાક લાગ્યો છે, પણ શું કરીએ હવે, કોઈ છૂટકો જ નહીં. આયા વગર છૂટકો નતો એટલે આવવું પડ્યું છે. હાલ તો અમે તો ફરીએ Times of India,
Times of India
Times of India સામે
ના સામે પેલું બોર્ડ બતાવી દઉં, Times of India,
જુઓ, પેલું સામે બોર્ડ રહ્યું તો બધા
Times of India.
the Time of India, the Times of India હે ને. હા, તો મિત્રો બિલ્ડિંગ બધા જો, આ જુઓ, આ મુંબઈની બિલ્ડિંગો. ભાઈ, કેટલા વર્ષ તમે અહીંયા?
હું 8 વર્ષ રહ્યો, ડાયમંડમાં હતો.
ભાઈ અમદાવાદ મુંબઈમાં 8 વર્ષ છે. ડાયમંડમાં હીરા ઘસતા હતા ભાઈ. ભાઈ હીરા ઘસતા હતા ડાયમંડમાં, 8 વર્ષ હીરા ઘસ્યા છે.
હા,
તો મિત્રો, જો અમારી આ સફર છે એટલે આપણા બ્લોગનું નામ રાખ્યું છે, આ ચેનલ નામ રાખ્યું સફર બ્લોગ. તો કે દાડો વગર આપણી સફર હોય છે કોઈ દાડો.
ગમે ત્યારે ક્યાંક નવી નવી જ હોય.
જો આજે એક વર્ધી આવી છે કે જવાનું છે સારંગપુર હનુમાન, પણ આપણે ઘરે નહીં. તો આપણે એક ભાઈને કીધું કે તમે ગાડી લઈને જજો, વર્ધી મારતા આવજો. અહીં બે પછી અમદાવાદમાં. તો મિત્રો જો આ જે જગ્યા અમે આવ્યા છીએ, આ જો આ બિલ્ડિંગમાં આવ્યા છીએ અમે. આ છે મિત્રો the time of India, બરોબર. તો મિત્રો, અમારી બેની જિંદગી આવી છે. તમને એવું લોકોને એવું થતું છે કે આ બે ભાઈઓ જેવા ફરે છે, પણ ખરેખરમાં અમારું માથું દુખી જાય.
કંટાળી ગયા છે હવે જિંદગીથી.
હવે એમ ઈચ્છા છે કે શાંતિ કોક એમ કહે કે 15 દિવસ ઊંઘી જાઓ, તો બે ભાઈ ઊંઘી જઈએ.
કોઈક અમારું કામ કરે અને કોઈક એમ કે 15 દિવસ મહિનો હુઈ જો તો અમે ઊભા ના થઈએ, ખાવા ઊભા ના થાય, એવા કંટાળ્યા.
હા, તમે ઊંઘી જઈએ એમ એવો કંટાળી ગયા. તો મિત્રો મળીએ આગળ, ત્યાં સુધી જય મિત્રો.
જય માતાજી. આ રહ્યું ખબર
અરે અમારે યાર ભોણો કામ છે ને મામા ક્યામ છે. તો મિત્રો, છે આ બોમ્બઈ. હવે અમે નીકળ્યા છે ઘરે જવા માટે મિત્રો, કેમ કે હવે અમારું કામ પતી ગયું છે. 4 વાગ્યાની અમારી બસ છે. અમે જઈશું ગામડે પાછા અમદાવાદ. તો મિત્રો, તમે એક દિવસ બી મુંબઈ ના ફાવો તો કંટાળા મુંબઈ. જો વાતાવરણ જુઓ મિત્રો, હજુ હમણાં વરસાદ તો હવે તડકો પડે. જુઓ, કાલ આખી રાત બસમાં ને સવારમાં 4 વાગે અમદાવાદ. તો મિત્રો, મળીએ આગળ. ત્યાં આવી ગઈ છે. અમારે ભણવા આવ્યો તો મૂકવા. જો આ ફર્સ્ટ ક્લાસ અમારી બસ આવી જાય હવે. જો આદેશ આવી ગઈ છે. જો બસ તમે બતાવું મિત્રો, ઝૂમ કરીને બતાવું. આદેશ છે ને, હા, જો આદેશ આવી ગઈ છે. તો મિત્રો, હવે અમે બેસીને હવે રમકાઈએ અમદાવાદ ભેળી. તો મળીએ મિત્રો આગળ. Bye bye.